દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવ 2025નો શુભારંભ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સિંગવડમાં કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું, જેમાં દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ ધારાસભ્ય વિછિયાભાઈ ભૂરિયા, સિંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, કિરણભાઈ વણજારા અને મોટી સંખ્યામાં ખેલ મહોત્સવ ભાગ લેનાર ખેલાડીઓ અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ખેલ મહોત્સવના અનુસંધાને પ્રવચન કરવામાં આવ્યું હતું. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
પોતાનું સ્થાન આપણે લઈ લેશું. નજીકની પળોમાં આપણે આપણા કાર્યક્રમને શરૂઆત કરીશું. પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો.
ધન વરસાવો, ધન સુખવાળો રે.
આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો.
बनी सागर हो बनी सागर, दूर पास तेरी दया मिलती निरंतर, भरती रही अपने मन की गागर, हो मन की गागर, हो मन की गागर। तूने हमें दिया जो भगवान से पाया, दिया हमें एक नए मन का उजाला। तूने ही सिखलाई हमें प्यार की सेवा, जब भी कहीं गिरने।